નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આજે મારે વાત કરવી છે જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓના દીકરાઓ અથવા તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જેમની ખુલ્લેઆમ દાદાગીરીઓ દિન પ્રતિદિન વધતી જાય છે, ત્યારે બે દિવસ પહેલાની જે ઘટના બની છે, એક દલિત સમાજના યુવકને જે ઢોર માર મારવામાં આવ્યો છે, ત્યારે હું પૂછવા માંગુ છું આ ભારતીય જનતા પાર્ટીની સરકારને અને ખાસ કરીને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને કે જે રીતે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્રએ એક દલિત સમાજના યુવકનું અપહરણ કરીને જે સાઉથની ફિલ્મ કોઈ હોય એ ફિલ્મી ઢબે એને ઢોર માર મારવામાં આવ્યો છે અને એ પણ નગ્ન કરીને, શા માટે? ત્યારે એ દલિત સમાજના યુવકનો વાંક ફક્ત એટલો છે કે એમને ધીમી ગાડી ચલાવવા માટે કહ્યું હતું. ત્યારે અચાનક આ લોકોનો મગજ એટલો બધો ગરમ થઈ ગયો અને મગજ ગરમ થઈ ગયો એની પાછળનું પણ કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના પુત્રો છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના પુત્રો છે, એટલે એને કોની બીક હોય? ઉપર સરકાર છે, સરકારના એક ખિસ્સામાં કાયદો છે, બીજા ખિસ્સામાં કાનૂન છે, એટલે કોની બીક હોય આ લોકોને? એટલે તમે ધારાસભ્યના પુત્ર છો એટલે ગમે તે કરવાનું, કોઈ પણનું અપહરણ કરીને એને ઢોર માર મારવાનો, તમને આટલી બધી છૂટ કોણે આપી દીધી છે? કેમ તમે કોઈનાથી ડરતા નથી? ત્યારે જે રીતે એ દલિત સમાજના યુવકને ઢોર માર મારવામાં આવ્યો છે, ત્યાર પછી હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યો છે, ત્યારે હું કહેવા માંગુ છું આ ગુજરાતના ગૃહમંત્રીને, ત્યારે ત્રીસ વર્ષના શાસનની અંદર આ ગુજરાતની જનતાને તમે આવું ગુજરાત આપ્યું છે? આ ધારાસભ્યના પુત્રને કેમ કોઈનો ડર નથી? મારે સંઘવીને આ સવાલ પૂછવો છે, કેમ, શા માટે આટલી બધી દાદાગીરી? ત્યારે આ આ ઘટનાને લઈને કોંગ્રેસના એમએલએ જીગ્નેશ મેવાણી જે રીતે ગુસ્સે થયા છે અને ભારતીય જનતા પાર્ટીને જે ચેલેન્જ ફટકારી છે, સૌપ્રથમ આપણે એ જીગ્નેશ મેવાણીનું નિવેદન સાંભળી લઈએ, ત્યાર પછી આપણે આગળ થોડી ચર્ચા પણ કરવી છે, એટલે વિડીયોમાં દોસ્તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આવો આપણે જરા જીગ્નેશ મેવાણીએ જે વાત કરી છે એ વાતને સાંભળી લઈએ.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓની દાદાગીરી અને લાઠગીરીની ઘટના. બીજી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની દાદાગીરી અને લાઠગીરીની ઘટના સામે આવી છે. જુનાગઢ કોંગ્રેસના અમારા સાથી રાજુભાઈ સોલંકીના દીકરાનું ભારતીય જનતા પાર્ટીના ગોંડલના ધારાસભ્યના પુત્રે કિડનેપિંગ કરી, અપહરણ કરી, પીડિત પરિવારોના કહેવા મુજબ એને નગ્ન કરીને મૂઢ માર માર્યો છે. સામાજિક સમરસતાની વાત કરતી, દલિતો માટે સંવેદના બતાવતી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માગું છું કે તમારામાં પાણી હોય તો ચોવીસ કલાકમાં આ ભાજપના ધારાસભ્યના પુત્રની તમે ધરપકડ કરો, નહીતર જુનાગઢ શહેરને બંધ કરવાનો કોલ આપવા માટે પણ અમે મજબૂર બનીશું. આ બાબતના મેસેજ મળ્યા અને આજે સવારે ફરી બીજા મેસેજ મળ્યા કે જસદણની અંદર દલિત સમાજના એક વ્યક્તિની જમીન બાબતે કેટલાક માથાભારે લોકોની દાદાગીરી અને સિંચાઈ વિભાગના એક ભ્રષ્ટ અધિકારીની વારંવારની દાદાગીરીના કારણે ત્રસ્ત બનીને દલિત સમાજના એક વ્યક્તિએ પણ ઝેર પી લીધું અને આજે સવારે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં એનું પણ મૃત્યુ થયું છે. તો આ પીડિત પરિવાર સૂચવે એ અધિકારી દ્વારા જો તપાસના આદેશ નહીં સોંપવામાં આવે તો આ મૃતદેહનો પણ સ્વીકાર કરવાના નથી. એટલે એક તરફ સૂત્રાપાડામાં કસ્ટોડિયલ ટોર્ચરની ઘટના, રાજકોટનો અગ્નિકાંડ, ગોંડલના ધારાસભ્ય દ્વારા દલિત સમાજના યુવાનનું અપહરણ કરી, ફિલ્મી સ્ટાઇલે અપહરણ કરી એને નગ્ન કરીને મૂઢ મારવો અને દલિત સમાજના બીજા યુવાને આત્મવિલોપન કરવા માટે મજબૂર બનવું, આ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટીની આ એકસો છપ્પન સીટોવાળી સરકાર કઈ હદે જનવિરોધી બની ચૂકી છે, કઈ હદે એની દાદાગીરી અને લાટગીરી ચરમસીમા ઉપર પહોંચી છે અને એમને કાયદો અને બંધારણમાં એક ટકો પણ એનું અમલ કરવા માગતા નથી. એટલે આ બધી પરિસ્થિતિની સામે કોંગ્રેસ પક્ષ અને નાગરિક તરીકે અમે ડંકાની ચોટ ઉપર લડવાના છીએ અને નિષ્ઠાવાન, પ્રતિબદ્ધ અને એક મજબૂત વિપક્ષની ભૂમિકા અદા કરવાના છીએ.
તો હું કહેવા માંગુ છું કે તમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પુત્ર છો એટલે મનમાની કરવાની, ગમે એમ કરવાનું, કોઈને ઢોર માર મારવાનો, કોઈને જાનથી મારી નાખવાની કોશિશ કરવાની, પિસ્તોલ બતાવવાની, એટલે હું સરકારને પણ કહેવા માંગુ છું કે કાયદા કાનૂન જેવી ચીજ છે કે નહીં ગુજરાતની અંદર? કે ગુજરાતની અંદર તમે કાયદા કાનૂનને નેવે મૂકી દીધું છે. સંવિધાનની અંદર જે જે કાયદાઓ બન્યા છે એ કાયદાઓનું એક ટકા પણ પાલન ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરતા નથી. ત્યારે જે રીતે જીગ્નેશ મેવાણીએ આક્રોશમાં આવીને ભારતીય જનતા પાર્ટીને જે ચીમકી આપી છે, તો આવનારા દિવસોમાં જોવાનું છે કે આ દલિત સમાજના યુવકને ન્યાય મળશે કે પછી કોઈ પણ સાંઠગાંઠ કરી અને પ્રેશરાઇઝ કરીને આ દલિત સમાજના પિતાને સમાધાન માટે તૈયાર કરશે આ લોકો. પણ મારે ફરી એક વખત કહેવું છે ગુજરાતની જનતાને કે જે એકસો ને છપ્પન સીટ તમે આપી છે તો તમે લોકો ખુશ નહીં થતા. આજે આ દલિત સમાજના યુવકની આજે ધુલાઈ થઈ છે. આવનારા દિવસોમાં કદાચ તમારો પણ દીકરો હાથમાં આવી જશે, જો તમે ભારતીય જનતા પાર્ટીના એક પણ ધારાસભ્ય કે એમના પુત્રને તમે ટોકર કરી તો તમારી ખેર નથી, કારણ કે આ ગુજરાત છે અને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. માટે તમારે તમારા પુત્રને સાચવીને રાખવો પડશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની હથે ચીડ્યા તો તમારા પુત્રની પણ કદાચ આવી હાલત થઈ જશે. એ લોકો એ થોડું જોવે છે કે આ લોકોએ ભારતીય જનતા પાર્ટીને વોટ આપેલો છે, ભારતીય જનતા પાર્ટીના સમર્થકો છે, એ કશું જોતા નથી. એક વખત સીટ મળી ગઈ એટલે સરકાર એમની, પોલીસ એમનું, કાનૂન વ્યવસ્થા તમામ વસ્તુ એમની, એટલે ખુલ્લેઆમ દાદાગીરી કરવાની, મન ફાવે એવી દાદાગીરી કરવાની. આટલો ઢોર માર મારવામાં આવ્યો છે, આ તો સારું કહેવાય કે ભાઈ એને આટલો ઢોર માર માર્યા પછી પણ છોડી દેવામાં આવ્યો. ન કરે નારાયણ, અને કદાચ કંઈ વધારે થઈ ગયું હોય તો આ વ્યક્તિના નાના નાના જે બાળકો છે એમની શું હાલત થાય? પણ આટલો બધો ગુસ્સો કેમ, એની પાછળનું કારણ શું છે? આટલી બધી દાદાગીરી? તમે ભારતીય જનતા પાર્ટીના નેતાના પુત્ર છો એટલે તમારી મનમાની કરશો તમે. ગમે એ લોકોને ગમે ત્યારે અપહરણ કરીને તમારા ફાર્મ હાઉસ પર લઈ જાય અને ઢોર માર મારશો, નગ્ન કરશો, એમની વિડીયો ક્લિપ બનાવશો, એમને ડરાવશો, ધમકાવશો. એટલે હું ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને વારંવાર કહું છું કે જ્યારે પણ આવી ઘટનાઓ બને છે ત્યારે તમે તમારું વાહિયાત નિવેદન આવીને આવો આપીને આપી જાઓ છો કે ભાઈ બીજી વખત આવી ઘટના નહીં બને, અમે એનું ધ્યાન રાખશું. એ છતાં પણ આવી ઘટનાઓ બને છે. તો આ ઘટનાઓ ક્યારે બંધ થશે? હું ગુજરાતની જનતાને પણ કહેવા માંગુ છું અને એ તમામ લોકોને પણ કહેવા માંગુ છું કે જે ગુજરાતની જનતાએ તમારા કહેવાથી આ ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાનને દબાવી અને એકસો છપ્પન ધારાસભ્ય ચૂંટીને આવ્યા છે, એ તમારા કહેવાથી ઘણા બધા લોકોએ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે. તો મારે તમને પણ પૂછવું છે કે તમે આવા લોકોને મત આપવાની અપીલ કરી હતી જનતાને? તમને પણ થોડી શરમ જેવી જાત છે કે નહીં?
આજે આ ખુલ્લેઆમ દાદાગીરી કરવાની, મનમાની કરવાની, તો કંઈક ને કંઈક આ પાપના ભાગીદાર તમે લોકો પણ છો કે જે લોકોએ કીધું હતું ને કે ફરી એક વખત નરેન્દ્રભાઈની જરૂર છે એટલે કમલનું બટન દબાવજો. હવે આ બધું ભોગવો તમે. એટલે જાગૃત બનો, અવાજ ઉઠાવતા શીખો, નહીતર આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એમના દીકરાઓ તમારું જીવવાનું મુશ્કેલ કરી દેશે. આ ઘટના જોયા પછી કંઈક ને કંઈક અહીંયા એવું લાગે છે. વિડીયોને ખૂબ શેર કરો, વધુમાં વધુ શેર કરો અને દરેક લોકો સુધી પહોંચાડો, સરકાર સુધી પહોંચાડો. સરકારને પણ ખ્યાલ આવે કે આવી ઘટનાઓ જ્યારે જ્યારે બને છે ત્યારે એ ઘટના ઉપર અવાજ ઉઠાવનારા પણ છે.